જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો banas nadi પર એક નજર કરીએ તો મિત્રો 2023માં આ ટાઈમે બનાસ નદીમાં પાણી ચાલુ હતું અને પાણી ચાલુ હોવાથી મિત્રો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થયો હતો, કારણ કે મિત્રો પાણીના સ્તર પણ ઊંચા આવ્યા હતા અને એના લીધે ખેતી કરવામાં પણ ઘણો બધો ફાયદો થયો હતો. એટલે 2023 પછી હજુ સુધી મિત્રો 2024માં બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમ આ વખતે મિત્રો ભરાણો નથી અને હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે અને ભાદરવો મહિનો હજુ સુધી આખો બાકી છે મિત્રો. એટલે જો વરસાદ મિત્રો પડી જશે તો પણ ભાદરવા મહિનામાં પણ બનાસ નદીમાં પાણી આવી શકે છે. અને જો 2024માં બનાસ નદીમાં નવા નીર આવશે તો ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થશે. ખેડૂત મિત્રોની આશા છે કે 2024માં બનાસ નદીમાં નવા નીર આવે. એટલે આજનો વીડિયો એના ઉપર હતો. આજનો વીડિયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.